સુઈગામના નડાબેટ મુકામે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની હાજરીમાં લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. નડાબેટના ઓડિટોરિયમ હોલ મુકામે કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, મંત્રી બળવંતસિંહ રાજપૂત સહિતના બનાસકાંઠા જિલ્લાના ધારાસભ્ય સહિત જિલ્લા વહીવટી અધિકારીઓની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો. બનાસકાંઠા જિલ્લાના ત્રણસો અઠ્ઠાવન પોઈન્ટ સાડત્રીસ કરોડના વિકાસલક્ષી કામોના લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યા. સુઈગામમાં એક પોઈન્ટ ત્યાસી કરોડના ખર્ચે બનેલ બસ સ્ટેશન સહિત નવીન બસોનું લોકાર્પણ, ડીસામાં એંસી કરોડના ખર્ચે નિર્માણ થનાર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ સહિત છ અંતરિયાળ ગામોમાં પેટા આરોગ્ય કેન્દ્ર સહિત વિકાસના કામોના લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યા. તેમજ બનાસકાંઠા જિલ્લાના તમામ તાલુકાના ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, એમડી.
એ મિત્ર, થોડો નીચો રાખો.
બાવન શક્તિપીઠોની કૃતિ.
મુહૂર્ત અને લોકાર્પણમાં.
કાર્યપાલક ઇજનેર શ્રી માર્ગ અને મકાન પંચાયત. શુભત્વના પ્રતીક સમાન આ તમામ ચીજવસ્તુઓ.
તારો ઓટલો કરીને માથ રાખજો, ઓટલો કરીને તકદીર છોડી દે સાઈડમાં બનાવી.
તો મને કહે છે કે આ
માન્ય મુખ્યમંત્રી શ્રી અહીં આવ્યા, તમે બધા સાક્ષી છો કે છેલ્લા કેટલાક વર્ષોની યાત્રાને કારણે કરીને નડાબેટ આપણું જે રણ હતું, રણની જગ્યાએ એક ટુરિઝમ સેન્ટર બન્યું. અને આવું સપનું અહીંયા મોદી સાહેબે જોયું હતું અને એ સપનું આ ધરતી ઉપર સાકાર થવાનું આજે પ્રત્યક્ષ આપણે જોઈએ છીએ તો કેટલો હૃદયથી રાજીપો થાય.
મુખ્યમંત્રી શ્રી બન્યા પછી લગભગ બીજી કે ત્રીજી વખત અહીંયા આ છેક બોર્ડર સુધી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પહોંચ્યા છે. એટલે છેલ્લું ગામ આવીશ તો ક્યાં, તો છેલ્લે છેલ્લા ગામ સુધી આવીશ. મારે આજે અભિનંદન એ માટે આપવા પડે કે સંવેદના પ્રજા પ્રત્યેની કેટલી હોય તો માન્ય મુખ્યમંત્રીશ્રીએ આજે કાર્યક્રમ કરવાનો હતો તો અહીં તો આપણે માન્ય મુખ્યમંત્રીશ્રીનું નામ પડે એટલે કેટલા ચારે બાજુથી બધા આવે ને, પણ એમણે કીધું કે બધાને હું એમને મળીશ, પણ કોઈ મંડપનો ખર્ચો મારે નથી કરવો, નહીંતર એ પ્રજા ઉપર ખર્ચો આવે. વસ્તી આવે તો એસટીનો કેવો ખર્ચો આવે તો એ પ્રજા ઉપર થાય, તો મારે શાંતિથી આવીને ઉદ્ઘાટન કરીશ. જે વ્યવસ્થા છે એની અંદર તમે હોલમાં બધા આવે અને બાકી સ્વાગત માટે ખૂબ લોકો આવે. અહીંથી સુઈગામમાં પણ હજારોની સંખ્યામાં હતા, અહીંયા બહાર પણ હજારોની સંખ્યામાં હતા, પણ કીધું કે ભાઈ અત્યારે મારે સિમ્પલતાથી આવીને આ બધા એટલે સાડી ત્રણસો કરોડ કરતાં વધારાનું ત્રણસો ને અઠ્ઠાવન કરોડ રૂપિયાના વિકાસની ભેટ આપવા માટે આવ્યા અને એમાંય મારે કોઈ ખર્ચો ન થાય એ ભાવ પ્રજા માટેનો ઊભો કરીને આવ્યા, એના માટે એક વખત માન્ય મુખ્યમંત્રીશ્રીને હૃદયથી અભિનંદન આપું છું.
એના માટેની વ્યવસ્થા ઊભી કરવી પડે. ધંધા રોજગાર માટેની વ્યવસ્થા શરૂઆતથી એમણે હર હંમેશ માટે આખું ગુજરાત વિચાર્યું. એકમાત્ર અમદાવાદ શહેર કે બરોડા શહેર કે સુરતનો વિચાર કરીને ક્યારેય કામ નથી કર્યું. એમણે ગુજરાતનો વિચાર કર્યો હંમેશા. અને એટલે આજે તમે જુઓ તો દરેકે દરેક જણ આરામથી, આજે લાઇટ ચોવીસ કલાક લાઇટની વ્યવસ્થા ક્યાં હતી પહેલા? પણ આખા ગુજરાતમાં એ હતા તારે જ વ્યવસ્થા કરી. તો આજે તમને આજે જીઆઈડીસી લઈ આવ્યો છો તો તમને ખબર છે કે લાઇટ, પાણીને રોડની વ્યવસ્થા છે, એટલે જીઆઈડીસીનો વિચાર આવે. નહીં તો વિચાર કેવી રીતે આવે? લાઇટ જ ના હોય તો કોણ ધંધો કરવાનો, કેવી રીતે ધંધો કરવાનો? એટલે સુઆયોજન કરકી કેટલો વિચાર માગી લે, કેવી રીતનું વિઝન હોઈ શકે એ આપણે આપણે ધીમે ધીમે એક એક વસ્તુ લઈને તમે વિચાર કરો તો તમને લાગે કે આ શું વિચાર છે ને કેવી રીતે આગળ વધવું. નડાબેટ, નડાબેટનો વિચાર તમે ધીમે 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 આ ડેવલપ થતું જાય છે. આજે અમદાવાદથી આપણે વ્યવસ્થા કરીએ છીએ શનિ રવિ માટે, અહીંયાથી બસમાં અહીંયા આગળ આવે લોકો. પ્રવાસન સ્થળ તરીકે આનો ડેવલપમેન્ટ ખૂબ સારું થવાનું છે. એમનું માર્ગદર્શન, એમના વિચારો આપણને મળ્યા અને આપણે ડેવલપમેન્ટ એ પ્રમાણે આગળ વધારી રહ્યા છે. આપણે ગ્લોબલ વોર્મિંગની વાતો કરતા હોઈએ ઘણી વખત, ગ્લોબલ વોર્મિંગમાંથી બહાર નીકળવાનું શું, કેવી રીતે નીકળી શકાય? તો એના માટે એક જ છે કે ભાઈ આપણે જેટલું ગ્રીન કવર વધારીએ, એટલે કે જેટલા ઝાડ વધારે ઉગાડીએ એટલો આપણને ફાયદો થાય ને એમાંથી બહાર નીકળાય. તો એના માટે પણ એમનો વિચાર આપણી સંવેદના સાથે, આપણા ભાવ સાથે જોડી આપ્યું. એક પેડ માં કે નામ. દરેક જણને એમ થાય કે મારે એક ઝાડ તો ઉગાડવું જ પડે મારી માતાના નામે. દરેક જણ, નાનો હોય કે મોટો હોય, બધા એને માતા હોય.
અને અત્યારે જુઓ, દરેક જણ એની પાછળ લાગ્યું છે. એટલે નાની નાની વસ્તુઓ છે, પણ નાની નાની વસ્તુઓ સ્વાસ્થ્ય માટેની વાત છે.